વિવિધ આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક પર હાજર ઇન્સ્ટાગ્રામ આઈડીઝનું અને વિવિધ ગેમિંગ એપ્સનું મોનિટરિંગ કરાતું હતું જેના અંતર્ગત વિવિધ ઇન્સ્ટાગ્રામ આઈડી નજરમાં આવતા તેની ચકાસણી કરતાં તેમાં વિવિધ પ્રકારની ગેમિંગ એપ્સ જેમ કે રાજા ગેન્સ એપ વન વિન તથા સ્કાય થ્રી સિક્સટી ફાઈવ જેવી એપ્સના પ્રમોશન થતાં જોવા મળેલ હતા જે બાતમીના આધારે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના

એને ધ્યાનમાં રાખી અને વિવિધ ગેમિંગ એપ્સને પોતાની રીલ્સમાં મૂકી અને એ ગેમ કઈ રીતે રમી શકાય છે એમાં જીતવાથી શું શું ફાયદા મળી શકે એમ છે તે પ્રકારની તમામ માહિતી આપતા હતા જેથી કરીને વિવિધ લોકો સુધી આ ગેમ પ્લેટફોર્મ પહોંચી શકે અને પોતાના પ્લેયર્સ વધારી શકે અને આના અંતર્ગત આ પ્રકારના જે રીલ્સ બનાવતા હતા તેમને વિવિધ પ્રકારના કમિશન્સ મળતા હતા જે પણ ગેમ્સ પર ઓનલાઈન ગેમ્બલિંગ અથવા કસીનોની રમત મળતી હોય છે રમવા માટે એ તમામ અંતર્ગત ગેરકાયદેસર અને આ પ્રકારે વન વિંગ તથા સ્કાય થર્ટી સિક્સ થ્રી થ્રી સિક્સટી ફાઈવ છે તેના અંતર્ગત ગેમ્બલિંગ બ્લેક જેક પોકર જેવી રમતો રમવા મળતી હોય છે જેથી એ ગેરકાયદેસર ઘોષિત કરવામાં આવે છે પકડવામાં આવ્યા છે તેમના વિરુદ્ધ જે કાયદેસર કાયદાની જોગવાઈ મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આગળની તપાસ કરવામાં આવે છે કે આમાં આરોપીઓ હજુ આગળ કઈ મળી શકે એમ છે કે કેમ એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે